આ ચેનલ પર તો મોટે ભાગે કોઈ આવતું નથી એટલે બહુ વાંધો નથી. બે મિનિટ ખાલી ઊભા રહો. જો હું છે ને નોર્મલી આમ મારી પાસે સ્વરૂપો ઘણા છે, પણ હવે એ ખેલના સ્વરૂપોને બતાવું ને આ તેનો અત્યારે સમય એવો હોતો નથી, એટલે હું તમને એક ડબ્બા ઉપર બતાવી દઉં છું. જુઓ, તમે જે દર્શન કરો છો આ છે ને પીઠિકા, જે જે સ્વરૂપને પીઠિકા ના હોય ને એમનો ગોળ ફરતો ચાકદાર હોય. જુઓ, હવે આખો ગોળ ફરતો ચાકદાર છે, બરાબર. હવે હું તમને એને કાઢીને પણ બતાવું, પણ ટૂંકમાં આ રીતે ધરવાનું, એટલે કેવું હોય કે જે બહેનો જે ડ્રેસ પહેરતી હોય ને એવું જ હોય. જુઓ, હવે આ તમે જે જુઓ છો ને તો આ તમને એમ સિંગલ બાજુ છે, બરાબર. આ તો ખેલાવતા ખેલાવતા છે ને થોડુંક એ થઈ જાય ને એટલા માટે તમને એવું લાગે છે, બરાબર. હવે જુઓ, આ એક્ઝેક્ટલી એવું જ પાછળ છે. એટલે મેં છે ને એક બાજુ તો કાપ્યું જ નથી, ખાલી એક જ બાજુની સિલાઈ લઈ લીધી છે. જો અહીંયા સિલાઈ લઈ લીધી છે બાજુ પર, બરાબર. મને થોડુંક સીધું કરી શકું એમ છું, પણ હવે આમાં શું છે કે અમે લોકોએ ભૂલથી વસ્ત્રના રંગના રંગાયેલા વસ્ત્રના ડબ્બામાં ભૂલથી મૂકી દીધું ને, એટલે પછી મેં તમને મને યાદ આવ્યું એટલે મેં પાછું કાઢ્યું ને એમાં થોડા વળી ગયા છે, બીજું કંઈ નથી થયું, બરાબર. આ પાછળનો ભાગ છે, એવી જ રીતે આ આગળનો ભાગ છે, બરાબર. જોઈ લો, એટલે આજે પેલું કન્ફ્યુઝન રહે છે ને. હવે બીજી વસ્તુ તમને બતાવી દઉં, એ જ ઠાકોર એટલે એમની જ, જો હવે આ એમની ચોલી કરવી હોય, મદન મોહનજી હોય કે વિઠ્ઠલનાથજી હોય કે નટવરલાલ હોય, તો એમનો ચાકદાર રવો હોય. હવે એમની ચોલીમાં કેવું હોય, આપણે શ્રીનાથજીની ચોલીમાં ખાલી આટલે સુધી જ આવે, કેમ કે પાછળ પીઠિકા છે. આમાં કેવું કે પાછળ તમારે આમ આમ કરીને ધરી દેવાનું. જુઓ હું બતાવું, આવી રીતે, એટલે પાછળ સુધી આવી જાય, બરાબર. ત્રીજું કે સમજો કે એનો સૂથન છે, તો સૂથન પણ છે ને આ રીતે આખો, એટલે કેવું કે ઠાકોરજીની પાછળ કમરની પાછળથી છેક સુધી આવી જાય એમ, બરાબર. ભલે સ્વરૂપ એ હોય ને, તો એમાં શું થશે, જો નાનું સ્વરૂપમાં હોય ને તમે જો એમાં જો આ બાહ્યો છે, બાહ્યો પણ થોડી પહોળી કરવાની, બરાબર. હવે આ જે તમે જુઓ છો ને, આ મેં સોંધાની ચોલી કરી છે, બરાબર. આની પર સોંધો લગાડ્યો છે.
બરાબર? એટલે છે ને પહેલાં એક ચોલી, જુઓ આ એક ચોલી છે, એની ઉપર મેં આ બીજી ચોલી ધરી. કેમ સોંધાની ચોલી ઉપર ધરી? કે હું સીધી ધરું ને તો બધો સોંધો પ્રભુના શ્રીઅંગ પર લાગી જાય ને વધારે ચીકણું થઈ જાય, એટલે હું આ રીતે કરું છું. બરાબર? તમને એવું લાગતું હોય કે તમારે એક જ ચોલી ઉપર આ સોંધો કરવો છે, સોંધો છે એટલે તમને કંઈ એમાં કંઈ બહુ વિશેષ રંગ નહીં દેખાય, પણ સોંધો આખો કરેલો છે ઘસીને. બરાબર? આ સોંધાની ચોલી હતી એટલે મેં તમને આ વિશેષ રૂપથી બતાવવાનું કારણ એવું છે કે જે લોકોને પણ ઠાકુરજીના મદન મોહનજી કે વિઠ્ઠલનાથજી કે નટવરલાલ બિરાજતા હોય, એમને જો ચાકદાર કરવો હોય તો આ રીતે આખો ચાકદાર, ગોળ ચાકદાર કરે. મેં બતાવી દીધો છે તમને. બરાબર? આ ગોળ ચાકદાર કરે. બરાબર? પછી નેફો કરી અને એક બાજુથી ખેંચી લેવાનું દોરી. સૂથન કરે તો સૂથન પણ થોડું મેં કીધું એ રીતે પહોળું કરે. બરાબર? ચોળી તો મેં તમને કીધું કે આ ભાગને આમ આગળ લઈ આવવાનું. બરાબર? એટલે આ વસ્તુ બહેનોના અર્થમાં સમજાવું તો ઘણીવાર બહેનોની અમુક ચોલીઓ પાછળથી બંધ થતી અને અમુક ચોલીઓ આગળથી બંધ થતી હોય. આપણે આપણા ઠાકુરજીમાં એવું વિચારવાનું કે ભાઈ પ્રભુને બહુ જ, એટલે સમજો કે શ્રી શ્રીહસ્ત એટલે વેણુ અને વેણુનાદ કરતો શ્રીહસ્ત આગળ હોય ને જગ્યા ઓછી હોય તો આ રીતે ખાલી પટ્ટી જ આગળ લાવવાની, ને જગ્યા હોય તો પટ્ટીને પાછળ જવા દેવાની. બરાબર? અને આ બાયો છે, તો બાયો પણ હું છે ને બાયો એટલા માટે અટેચ નથી કરતો કેમ કે ઘણીવાર સ્વરૂપ એ રીતે એડજસ્ટ હોય ને કે એમાં બાહ્ય વસ્ત્ર અટેચ ન થઈ શકે, ભુજા વસ્ત્ર, તો છૂટું રાખું છું. તો આ છૂટું જે રાખ્યું છે ને એમાં ખાસ ધ્યાન જે રાખવાનું છે એવું છે કે છે ને એવું ના થવું જોઈએ કે આમ નાની પટ્ટી હોય એટલે આગળથી જ લાગે, પછી પ્રભુનો આખો શ્રીહસ્ત ખુલ્લો રહે. કેમ કે જો રંગના દિવસો હોવ, ખેલના દિવસો, અને તમે જો ખેલ કરાવતા હશો ને તો શું થશે પછી કે પ્રભુને પાછળના ભાગમાં રંગ લાગી જશે. એટલે આમ આખો જ બંધ થવો જોઈએ. જો આખું બંધ થવું જોઈએ. બરાબર? આ રીતે કરવાનું. વિશેષ રૂપથી સેવાના બહુ અદ્ભુત દિવસો છે. પોતાના પ્રભુમાં જે કંઈ લાડ લડાવે અવશ્ય લડાવજો. પાટોત્સવને હવે બે જ દિવસ બાકી છે, તો ઠાકોરજીની કૃપા છે કે એક તિથિ વધારે છે, તો જે બની આવે તે સેવામાં અવશ્ય વિશેષ રૂપથી કરજો. મારાથી પણ કંઈ તમને જણાવવાનું હશે તો પાટોત્સવ વિશે જણાવીશ. આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસન.